નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સ્વાધ્યાય 13.1 નો ચોથો દાખલો, બરાબર, આંકડાશાસ્ત્ર. હવે આમાં ચોથા દાખલામાં વર્ગ આપેલા છે, એફઆઈ આપેલા છે. આપણે મધ્ય ક શોધવાનો છે અને આપણે પદ વિચલનની રીતથી ગોતશું. એક્સઆઈ, યુઆઈ અને એફઆઈ યુઆઈ આપણે ગોતીએ. હવે સૌપ્રથમ વર્ગમાં આપણે એક્સઆઈ કેવી રીતે ગોતતા હતા? આ બે વર્ગનો શું કરીએ? સરવાળો, પછી એના અડધા એક્સઆઈ, એ આપણો જવાબ. હવે 65 અને 68 એનો સરવાળો આવશે 133. હવે 133 ના અડધા કેટલા થશે? 66.5. હવે એવી જ રીતે આપણે શું કરશું? 68 અને 71, 68 પ્લસ 71 કેટલા કરશું એટલે કેટલા આવશે? 139. હવે 139 ના અડધા કેટલા આવશે? 69.5, 69.5. હવે એવી જ રીતે આપણે આગળના, બરાબર, સરવાળા કરી અને અડધા આપણે એક્સઆઈ લખી નાખીએ. હવે આપણે આ બધો એક્સઆઈ આપણે મળી ગયો છે, બરાબર, બધેનો બેનો સરવાળો એના અડધા. હવે આપણે યુઆઈ ગોતીએ. હવે યુઆઈ કઈ રીતે ગોતશું કે આપણે દર વખતે તમે વિદ્યાર્થી મિત્રો આમાંથી વચ્ચે ધારતા આવશો. હું હજી એકવાર કહું છું કે આપણે વચ્ચે એ ધારીએ તો પણ આપણો દાખલો સાચો પડશે, અને આપણે આ જો ટ્રીકમાં કરશું, અહીંયા એ ધારશું તો આપણો દાખલો સાચો પડશે. વચ્ચે ધારશું તો અહીંયા માઇનસ વાળી સિસ્ટમ આવશે અને તમને સરવાળો બાદબાકી કરવામાં ટાઈમ લાગી જશે. તો આપણે એ અહીંયા ધારીએ તો બધા સરવાળો જ કરવાનો આવશે, એટલે આ સહેલું પડશે. દાખલો સાચો જ પડશે તમારો. દાખલો ગમે એ રીતથી કરો, દાખલો તમારો સાચો પડવો જોઈએ, એ મેન છે. તો આમાં 66.5 ને આપણે એ ધારી લઈએ. તમે એ છે ને કે વચ્ચે ધારતા હશો, આપણે એ આને ધારી લીધા. હવે એની સામેનું જે હોય, બરાબર, યુઆઈ, એ શું આવશે? 0. અને પછી આ ગોતવાનું સૂત્ર મેકાય નહીં, સીધું 0 પછી 1 2 3 4 5 6, બરાબર, જેટલા આંકડા હોય એટલે આપણે મેકી દેવાના, જ્યાં સુધી લાંબુ હોય હાલે ત્યાં સુધી જવા દેવાનો. તો 2 અને 0 એટલે કે 0, 4 અને 1 એટલે કે 4, 3 2 6, 8 તેરી 24, 7 ચોક 28, 5 ચોક 20 અને 6 દુ ને 12. હવે આપણે અહીંનો કરીએ સરવાળો. તો 4 ને 6 10, 10 ને 4 14, 14 ને 8 22, 22 ને 2 24, 24 નો ચૂકડો, વધી ચડી 2, 2 2 વધી ચડી છે, 2 ને 2 4, 6 8 અને 1 9, એટલે 94 આવ્યો, બરાબર. હવે એફઆઈયુઆઈ, એફઆઈયુઆઈ કેટલા આપણે આવ્યા છે? 94 આવ્યા છે. હવે એવી જ રીતે આપણે એફઆઈ ગોતી લઈએ, એનો સરવાળો કરી લઈએ. તો 2 ને 4 6, 6 ને 3 9, 9 ને 8 એટલે 17, 17 ને 7 એટલે 24, 24 ને 4 28, 28 ને 2 30. એટલે કે આપણે એફઆઈયુઆઈ, એફઆઈ આપણે કેટલા મળ્યા? સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ આપણે મળ્યા 30.
અને આપણે સિગ્મા FI UI આપણે મળ્યા 94. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર એટલે કે મધ્યક બરાબર એ વત્તા સિગ્મા FI UI છેદમાં સિગ્મા FI ગુણ્યા એચ. હવે એની કિંમત આપણે મેં તમને આપણે શું ધારેલી છે? 66.5. તો આપણે મૂકશું એની કિંમત 66.5. FI UI આપણે કેટલા મળ્યા? 94. તો અહીંયા મૂકીએ 94. સિગ્મા FI કેટલા મળ્યા? 30. એચ કેટલા મળ્યા? આપણે એચ હવે કેવી રીતે ગોતશું? એચ આપણે છે ને આ બેનો તફાવત, એટલે કે મોટામાંથી નાનકડા બાદ કરીએ, 68 માંથી 65 જાય, એટલે કે આ બેનો તફાવત છે 3 નો છે, તો આપણે એચ છે 3 મળશે, બરોબર? હવે અહીંયા છેદ ઉડે છે. જો આ છે ગુણાકારમાં છે અને આ ભાગાકારમાં છે, વચ્ચે ગુણાકારની નિશાની છે. જો અહીં અંશમાં કહેવાય ને આ છેદમાં કહેવાય, તો અહીં છેદ ઉડી શકે, એટલે કે 3 દાણ 30. હવે 66.5 વત્તા 94 ના છેદમાં 10. મેં તમને શીખવાડેલું છે કે જ્યારે છેદમાં 10 હોય, 100 હોય, 1000 હોય, આવો એક આંકડો હોય તો તમારે 94 ભાગ્યા 10 કરવા બેસાય નહીં. સિમ્પલ ટ્રીક છે, જોજો. 66.5 વત્તા 94 લખી નાખવાના. હવે છેદમાં 1 0 હોય તો એક આંકડા પહેલા પોઈન્ટ મૂકી દેવાનો. જો છેદમાં 2 0 હોય એટલે કે 100 હોય તો બે આંકડા પહેલા પોઈન્ટ મૂકી દેવાનો. આ તમારી બરાબર પોઈન્ટ વાળો આવી રીતે કરી નખાય. હવે 66.5 વત્તા 9.4 એનો આપણે સરવાળો કરીએ તો કે 66.5 વત્તા 9.4 એનો સરવાળો 5 ને 4 9 પોઈન્ટ 9 પોઈન્ટ એમને 6 ને 9 15, 15 નો પાંચડો વધી ચડી 1, 6 ને 1 7, એટલે કે 75.9. આ તમારો મધ્યક, બરોબર? આ તમારો જવાબ 75.9. હવે તમારે આવો નવો જો દાખલાની સમજૂતી જોતી હોય તો આગળનો વિડીયો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.